ગુજરાત ફોકસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
ભારતમાં ઇવેન્ટ મેનેજમેન્ટ ઇન્ડસ્ટ્રીમાં ક્રાંતિ લાવવા તૈયાર અભૂતપૂર્વ પ્લેટફોર્મ EventBazaar.comને મંગળવારે અમદાવાદમાં લોન્ચ કરવામાં આવ્યું હતું. આ પ્લેટફોર્મ ઇવેન્ટ મેનેજમેન્ટ ઇન્ડસ્ટ્રીમાં 15 વર્ષથી વધુનો અનુભવ ધરાવતા અનુભવી ઉદ્યોગસાહસિક હિરવ શાહની આગવી છે. લગ્ન, સામાજિક અને ઉજવણીના કાર્યક્રમો તેમજ કોર્પોરેટ ઇવેન્ટ્સ સહિતના કાર્યક્રમોને સમાવતા ઇવેન્ટ મેનેજમેન્ટ સેક્ટરનું અંદાજિત વાર્ષિક કદ 6 લાખ રૂપિયા કરોડનું છે.
હિરવ શાહ, સીઈઓ અને ફાઉન્ડર, EventBazaar.com.
Event બજાર કેવી રીતે વર્ક કરે?
સો ઇવેન્ટ બઝાર છે ને, એ ઇન્ડિયાનું પહેલું કોમ્પ્રિહેન્સિવ ઇવેન્ટ ઇન્ડસ્ટ્રીનું પ્લેટફોર્મ છે, જ્યાં અમે B2B event industry અને B2C event industry બંનેને અમે અનઓર્ગેનાઇઝમાંથી ઓર્ગેનાઇઝ કરવા માટેનું આ એક પ્લેટફોર્મ બનાવ્યું છે. અમારું જે મેઇન લોન્ચ, ગ્રાન્ડ લોન્ચ છે, 12 ફેબ્રુઆરીના છે અને આજે અમે વેન્ડરનું ઓનબોર્ડિંગ સ્ટાર્ટ કરીએ છીએ કે જે ઇવેન્ટ ઇન્ડસ્ટ્રીને રિલેટેડ જે 135થી વધારે જે બિઝનેસ કેટેગરી છે, એ દરેક બિઝનેસ કેટેગરીના લોકો આજથી અમારા પોર્ટલ પર રજિસ્ટર થવાના ચાલુ થશે અને અમે 12 ફેબ્રુઆરીએ ગ્રાન્ડ લોન્ચ કરશું.
અને આમાં કસ્ટમરને કેવી રીતે અને વેન્ડર, એ બંનેમાં બેનિફિટ આપણું કેવી રીતે આવે?
સો આ છે ને અમારું પ્લેટફોર્મ છે, એ પ્લેટફોર્મ ચાલુ કરવાનો પાછળ છે કે જે B2C છે, એ કસ્ટમરની આપણે વાત કરીએ પહેલાં તો એને પોતાના રેફરલ પર બહુ ડિપેન્ડ રહેવું પડે છે. એની પાસે ચોઇસીસ ઓછી હોય છે, પ્રોસેસની ટ્રાન્સપરન્સી ઓછી હોય છે. તો અમે એ ટ્રાન્સપરન્સી લાવવા માટે, મલ્ટિપલ ચોઇસ આપવા માટે અમે આ વેન્ડર ના ઓપ્શન મલ્ટિપલ મળે, રાઇટ વેન્ડરનું ચૂઝ કરી શકે, જેથી એની ઇવેન્ટમાં તકલીફ ના પડે. આ પર્પઝથી અમે આ પોર્ટલ ચાલુ કર્યું છે અને B2B વાળાને ડાયરેક્ટ કસ્ટમર મળે, એને બી કોઈ રેફરલ કે બીજા કોઈ ઇન્ટરનલ વેન્ડર પર એને ડિપેન્ડ ના રહેવું પડે અને એને ડાયરેક્ટ વધારે ને વધારે કસ્ટમર મળે, એના માટે અમે આ ચાલુ કર્યું છે. આમાં કસ્ટમરને અમે કસ્ટમર એટલે કે જે એન્ડ યુઝર છે એને અમે વેન્ડરની સિવાય ઇન્ડસ્ટ્રીના ઇન્સાઇટ છે, એજ્યુકેશનલ વિડીયો છે, એ અમારું એઆઈ ચેટબોટ છે, જે અમારું હેપીનેસ કન્સલ્ટન્ટ છે, આ દરેક વસ્તુ અમે ફ્રી ઓફ કોસ્ટમાં બધાને અમે પ્રોવાઈડ કરવાના છીએ.